નમસ્કાર મિત્રો, મહાદેવ હર. પાછલા બે ભાગમાં આપણે જોયું કે સૂર્યનારાયણ દેવ કઈ વસ્તુના કારક ગ્રહ છે. સૂર્યનારાયણ દેવ એટલે કે સૂર્યગ્રહ જન્મકુંડળીમાં મજબૂત હોય તો આપને શું ફાયદા થઈ શકે. આજના ભાગમાં આપણે જોશું કે સૂર્યનારાયણ દેવને મજબૂત કરવા માટેના શું ઉપાયો કરવા. સૌપ્રથમ સૂર્યનારાયણ દેવને મજબૂત કરવા માટે રોજ સવારે પ્રાતઃકાળમાં એટલે કે સૂર્યનારાયણ દેવ ઉગે ત્યારથી બે કલાકની અંદર આપ પૂર્વ દિશામાં મુખ રાખી ત્રાંબાના લોટામાં જલ, ચોખા, કંકુ અને લાલ પુષ્પ નાખી અને એ જલ, ચોખા અને પુષ્પ મિશ્રિત જલ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય સ્વરૂપમાં આપો અને એવી રીતના જલ આપો કે આપનું જલ સૂર્યનારાયણ દેવની ઉપરથી નીચે પડતું હોય અને સાથે સાથે ઓમ ધ્રુણી સૂર્યાય નમઃનો મંત્રનો જાપ કરો. વધુ આવતા અંકમાં.